નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધારી તાલુકાના ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે ભવ્ય રાસ ગરબા યોજાયા. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે મા ગાયત્રી માતાજીના સાનિધ્યમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર આયોજનમાં સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિદાતા દ્વારા અને ભારતભૂષણ મહેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલયની દીકરીઓ અને હરિભા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા રાસ ગરબા લઈને નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર પ્રતાપવાડા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
ગરબામાં જેવા કે હુડો હોઈ શકે, ટીમલી, સાદો રાસ, દોઢિયો વગેરે જેવા રાસ રમીને બધા પોતાની આનંદથી માણે છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિ 2024 શાનદાર રીતે ઉજવવામાં આવે છે, જેમાં રક્ષા શક્તિ સ્કૂલ, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય બધા વિદ્યાર્થીઓને સાથે મળીને રાસ ગરબા રમાડવામાં આવે છે અને ત્યારબાદ તેમને નાસ્તો કરાવીને ખુશ કરવામાં આવે છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે, જેમાં સર્વપ્રથમ તો નવે નવ દિવસ માતાજીના નોરતા નિમિત્તે આરતી, પૂજા, સપ્તમી પાઠ દુર્ગા સપ્તમીના અને અખંડ દીવા સાથે બધા મંત્રોજાપ કરતા હોય છે. સાથે સાથે આ સંસ્થાની વાલી દીકરીઓ બધી રાસ ગરબા લઈને સાંજે રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળની દીકરીઓ અને રક્ષા શક્તિ ગુરુકુળની દીકરીઓ અને વાલા વિદ્યાર્થી બાળકો રાસ લઈ અને નવરાત્રિનો ખૂબ ભરપૂર આનંદ માણે છે. રાસ ગરબાનું આયોજન પૂર્ણ થયા બાદ બધાને અલ્પહાર કરાવવામાં આવે છે અને આ નવે નવ દિવસ માં નવદુર્ગાના નવરાત્રિના ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.